જય માતાજી મિત્રો, જો આજે અત્યારમાં વાડી આટો મારવા આવી ગયા છીએ. આ સફરજનનું ઝાડ વાયને સફરજન આમાં નથી આવતા. આ એ ઓલું ઝાડવું સફરજનનું, આ ઝાડવું સફરજનનું. પોપૈયા આવ્યા હે, પોપૈયા સીણાઈ ગયા તડકા.
અહીંયા મોટું રહ્યું પડશે હોય.
તો અહીંયા સફરજન છે, સફરજનના ચાર ઝાડવા છે, ચાર. અમારે જો વાડીમાં કેવું પીળું છે બધું. આ સીતાફળે છે, ટપકનો માલ વીધેલો પીડ્યો છે. તો આ સફરજનનું ઝાડવું મોટું, આને હારે ફળ સારા આવે. આને હારે ઝાડવું છે હો, બહુ ફળ આને હારે, એકને હારે ફળ આવે. ચાર ઝાડવા છે ને એમાં આ એકને હારે ફળ સારા આવે. અત્યારે નથી આવું, સીઝન હોય ત્યારે આવે. થોડાક થોડા આવે છે, આવડા આવડા થાય, બહુ મોટા નથી થતા. અમારે આ સીતાફળે જો, આ લાલ સીતાફળે હો, લાલ લાલ આવે. પેલા લીલા કલરના આવે ને એવા ને એને હારે લાલ આવે. અમારે અલગ અલગ બધી વેરાયટીના હોય કે ને, નનકું એવું ફાર્મ બનાવેલું છે, જુઓ છે ને બગીચા જેવું. પણ ખડ જ એટલું થઈ જાય છે, આમાં કૂતેલા થાય તરફ. અને જો આ પછી કાળી ધરાક છે, કાળી ધરાકનો વેલો સડી ગયો છે. હવે આને માંડવો કરવો પડશે તો થાય. કોઈ તો હાલી ગયો છે આમાં.
મિત્રો, ગાયો પાણી નથી.
હા, જો આને પાણી દેખાડ્યું તો વાડી આયા છીએ એટલે. ઓલ પેલી વાડી મારી હો, આવડી અમાર દાદા.
ભલે તારી ક્યાં હોય ને.
હા. જો અમાર ભાગ્યો આયો, જો ભાગ્ય લે.
તારમાં દવા સાસે.
આ દેશી ગાયું બાંધી જો છે ને, દેશી ગાયું છે આપણી વાડી છે હો, બીજાની કોઈની નથી. પછી જો આ ગોબર ગેસ, આ ગોબર ગેસ આ હલાવવાનું આવે, જો આમ છે ને ગોબર ગેસ આ નીકળે નીકળે અને આવડો ભરાય, આમાં ગોબર ગેસ થાય. ગોબર ગેસ થી નાખી આ નોઝલથી તે આપણા ઘરે જાય છે. જોઈ જુઓ લે, જે રાંધવું ગેસ ગોબર ગેસમાં હાલે. આવડો ગોબર ગેસ છે આપણે. અને તે ગાયોનું પ્યોર દેશી ગાયોનું જ વાપર્યું છે આપણે, ભેંસોનું નથી વાપરતા આમાં ખાતર. તો આ બારમાસી હરગવો છે, એ જાંબુડાની આખી લાઈન છે. જાંબુડા છે, સુરત આંબલી છે, ખાટી આંબલી છે. આખો જાંબુડાનું લેન લઈ લે આખી છે ને. જાંબુડા કેવડા કેવડા. એ પછી જો લીમડો જ છે, એ મીઠો લીમડો તરવનો છે, આ ખવાય, કડવો નથી, મીઠો લીમડો હો. હાલો મિત્રો, હવે બીજી વાડીએ જ આવી છે. બીજી વાડીનો આપણે વીડિયો જોઈશું. એટલે જો આપણે આ બીજી અમાર ભાઈની વાડી છે હો, અમાર ભાઈની વાડી આવી ગયા છે. જો આમાં વાડી મગ થઈ ગયા છે ખાઈ. જો આ મગ છે, છે ને ખાઈ.
ખાય એવા મગ છે જો. મગ ખાય એવા થઈ ગયા હો. જો આ બધી ઉતારે એવું છે. જય માતાજી. અમે આપણે બીજા વિડીયોમાં મળીશું અને વિડીયો જેમ બને એમ શેર કરી વાળજો અને સબસ્ક્રાઈબર કરજો અને કોમેન્ટ કરવાનું ન ભૂલતા. જય માતાજી મિત્રો.